રાજ્યમાં ચેસ સ્પર્ધા ચાલી રહી છે. ચેસ એસોસિએશન દ્વારા જુનિયર ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ચેસ સ્પર્ધામાં બસો ત્રીસ ખેલાડી ભાગ લઈ રહ્યા છે અને તે પૈકી પચાસ ટકાથી વધુ ખેલાડી વિદેશના છે. વિશ્વમાંથી અનેક ચેસ ખેલાડીઓ ગુજરાતમાં આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટુર્નામેન્ટની મુલાકાત લેતા જણાવ્યું હતું કે ગુજરાતે દેશ અને દુનિયામાં રમાતી વિવિધ રમતો માટે પ્લેટફોર્મ ઊભું કર્યું છે. છેલ્લા બે વર્ષમાં નેશનલ અને ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટના અનેક આયોજનો થયા છે. તે રાહે ખેલાડીઓને અન્ય દેશોના ખેલાડીઓ સાથે પરિચય કેળવવાની પણ તક મળે છે.
આ બધા જ એવા પ્લેયર્સ છે કે જે પ્લેયરો દુનિયાભરની અલગ અલગ ચેસ ટુર્નામેન્ટ્સમાં અલગ અલગ મેડલ્સ પ્રાપ્ત કરેલા છે, જે આવનારા દિવસોની અંદર સિનિયર્સ રમવાના છે એવા જુનિયર પ્લેયર્સને આપણે હોસ્ટ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. ગુજરાત સરકારે છેલ્લા અનેક વર્ષોમાં આ પ્રકારે નેશનલ ટુર્નામેન્ટ્સ અને ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ્સ ગુજરાતમાં આયોજન થઈ શકે તે માટે વિવિધ પ્લેટફોર્મ પ્રોવાઈડ કરવા માટેની યોજનાઓ બનાવી અને એ યોજનાઓ થકી, એસોસિએશન્સના સહકાર થકી આપણે આવા આયોજન કરી રહ્યા છે અને આ આયોજન થકી ગુજરાતના યુવાનો વધુમાં વધુ રમતગમત ક્ષેત્રની અંદર જોડાય એ માટેનો પ્રયાસ થઈ રહ્યો છે.